વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચયનો આ સાબિત કરવાનો દાખલો છે, જે બોર્ડની પરીક્ષામાં બે માર્કમાં પૂછાયેલો છે અને આગામી બોર્ડની પરીક્ષા માટે પણ ખૂબ અગત્યનો છે. તો આપણે હવે આ દાખલો સાબિત કરીએ. તો અહીંયા આપણને આપવામાં આવ્યો છે sine theta minus two sine cube theta upon two cos cube theta minus cos theta બરાબર આપણે સાબિત કરવાનું છે ટેન થીટા. માટે વિદ્યાર્થી મિત્રો, આપણે સર્વપ્રથમ અહીંયા આગળ લેફ્ટ હેન્ડ સાઈડ લઈશું. તો લેફ્ટ હેન્ડ સાઈડ લખી કાઢીએ sine theta minus two sine cube theta છેદમાં two cos cube theta minus cos theta. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આજે આપણે લેફ્ટ હેન્ડ સાઈડ લીધી છે, તો આ લેફ્ટ હેન્ડ સાઈડનું આપણે સાદુરૂપ આપતા જઈશું અને જવાબ તરીકે આપણે રાઇટ હેન્ડ સાઈડ લાવીશું, ત્યાં આગળ આપણી સાબિતી પૂરી થશે. તો વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ આપણે અંશમાંથી બંને બે પદમાં સાઇન થીટા કોમન હોવાથી આપણે સાઇન થીટા કોમન લઈશું. એટલે સાઇન થીટા કોમન કાઢીશું તો આપણને આવું મળશે one minus two sine square theta, છેદમાં છેદમાં પણ બંને પદની અંદર કોસ થીટા કોમન હોવાથી આપણે કોસ થીટા કોમન કાઢીશું. કોસ થીટા કોમન કાઢીશું તો આપણને મળશે two cos square theta minus one. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંશની અંદર સાઇન થીટા અને કૌંસની અંદર આપણે વનની જગ્યાએ નિત્યસમ લઈશું sine square theta plus cos square theta is equal to one. તો વનની જગ્યાએ આપણે મૂકીશું sine square theta plus cos square theta અને minus two sine square theta તો આપણી પાસે છે જ, છેદમાં આપણે કોસ થીટા એમ જ રાખીશું અને ટુ કોસ સ્ક્વેર થીટા પણ એમ જ લખીશું, two cos square theta minus, હવે વનની જગ્યાએ પાછો ફરી નિત્યસમ લખીશું sine square theta plus cos square theta, એટલે લખીએ sine square theta plus cos square theta. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંશમાં સાઇન થીટા અને આ સાઇન આ સાઇન સ્ક્વેર થીટામાંથી આ minus two sine square theta જશે તો આપણી પાસે માઇનસ સાઇન સ્ક્વેર થીટા રહેશે અને કોસ સ્ક્વેર થીટા તો છે જ, એટલે આપણે લખી શકીએ cos square theta minus sine square theta છેદમાં કોસ થીટા. હવે અહીંયા આગળ આપણે કૌંસ છોડીશું તો ટુ કોસ સ્ક્વેર થીટા એમનેમ જ રહેશે, minus sine minus sine square theta થશે અને minus plus minus minus cos square theta થશે, માઇનસ કોસ સ્ક્વેર થીટા. એટલે હવે વિદ્યાર્થી મિત્રો, અંશની અંદર તો sine theta into cos square theta minus sine square theta as it is જ રાખીશું, છેદની અંદર કોસ થીટા પણ એ જ પ્રમાણે રહેશે. હવે અહીંયા આગળ ટુ કોસ સ્ક્વેર થીટામાંથી એક કોસ સ્ક્વેર થીટા બાદ કરીશું તો આપણી પાસે રહેશે કોસ સ્ક્વેર થીટા અને માઇનસ સાઇન સ્ક્વેર થીટા તો છે જ, એટલે માઇનસ સાઇન સ્ક્વેર થીટા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંશમાં આ કૌંસ અને છેદમાં આ કૌંસ તો છેદ ઉડી જશે, માટે આપણી પાસે બાકી વધશે sine theta upon Cos theta. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે sine theta upon cos theta એ તો ટેન થીટાનું સૂત્ર છે, માટે sine theta upon cos theta બરાબર ટેન થીટા બરાબર. આપણે જે લાવ સાબિત કરવાનું હતું એ આવી ગયું છે રાઈટ હેન્ડ સાઈડ. ધેરફોર આપણે કહી શકીએ કે therefore left hand side is equal to right hand side. તો અહીંયા આગળ આપણી સાબિતી પૂરી થાય છે.